વલસાડના કાંજણરણછોડ ગામે જી.કે ઇજનેર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25 યોજાયું. તારીખ 20 સપ્ટેમ્બર શુક્રવારના રોજ 4:30 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના કાંજણરણછોડ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિજ્ઞાન શિક્ષક નિમિષાબેન તેમજ શાળાના સ્ટાફના સહકારથી પાંચ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓ જોવા માટે શાળામાં સીઆરસી અંકિતાબેન હાજરી આપી હતી અને બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા તથા ગામના સરપંચ શ્રીમતી પ્રજીતાબેન સુનિલભાઈ તેમજ અન્ય શાળાના આચાર્ય, હોસ્ટેલ સંચાલક અજીતભાઈ, ગામના અગ્રણી અમૃતભાઈ તથા ગ્રામજનોને વલસાડથી પધારેલા સંજયભાઈ અને તેમના ગ્રુપ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના બહેન સીમાબેને પણ ખૂબ સારી એવી કામગીરી આપી હતી. સાથે જ શાળાના આચાર્ય જતીનભાઈએ સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.